હાલ મોરબીમાં ગેસના ભાવ વધારા અને સતત પડતા દરોડાથી કારખાનેદારો કંટાળ્યા છે. મોરબીમાં સૌપ્રથમ સિરામિકના જે કારખાના કાર્યરત કરવામાં આવ્યા હતા, ત્યારે વર્ષ ઓગણીસો બાણુંમાં માત્ર છ છસો જેટલા વોલ ટાઇલ્સના બોક્સનું ઉત્પાદન એક દિવસમાં એક કારખાનામાં થતું હતું. ત્યારે સિરામિક ઉત્પાદકોને તેમની પ્રોડક્ટ પર સરેરાશ દસ ટકા કરતાં વધુનો નફો મળતો હતો. પરંતુ ત્યારબાદ ધીમે ધીમે સિરામિકની માંગ વધવા લાગી હતી અને ઓગણીસો પંચાણુંમાં દિવસના બે હજાર જેટલા સિરામિક ટાઇલ્સના બોક્સનું ઉત્પાદન થવા લાગ્યું હતું. હાલમાં ગુજરાત સરકારની ગેસ કંપની દ્વારા મોરબીના સિરામિક ઉદ્યોગમાં નેચરલ ગેસ સપ્લાય કરવામાં આવે છે અને વર્ષ બે હજાર છથી એની મોનોપોલી હોવાને કારણે અન્ય કોઈ કંપની મોરબીમાં પાઇપલાઇન નેટવર્ક મારફત ગેસ સપ્લાય કરી શકતી નથી, જેથી મોરબીના ઉદ્યોગકારોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સિરામિક એસોસિએશન દ્વારા ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર સુધી રજૂઆતો કરીને મોરબીમાં નેચરલ ગેસ સપ્લાય કરવા માટે થઈને પાઇપલાઇન મારફત નેચરલ ગેસ આપી શકે એવી વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જો અમારા વીડિયો તમને પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.